બા બા બા, તમને કઈ ખબર છે કે નહીં? પેલા માદળો બા જતા રહ્યા.
હા, માદળો જાતો રહ્યો કઈ રીતે?
હોવે હોવે, જતા રહ્યા. તમને નથી ખબર બા, ગામમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. માણસ સેકન્ડે ને સેકન્ડે મરી જાય. દવાખાનામાં તો ક્યાંય જગ્યાએ નથી.
ના હોય.
હોવે જ ને.
અરે એ ડોમસા, તારું તો આવી ગયું બાપા.
એટલે કાકા, પણ તમે શાંતિ રાખો, કશું નહીં થાય તમને.
એટલે માદળો મરી ગયો,
હવે પણ એને તો 105 વર્ષ છે એટલે મરી જ જાય ને.
મારે એક હાથ છે બાપા.
પણ તમે તો હજી દિવસો શાંતિ રાખો ઘડી.
બટી યમરાજ નો પાડો દેખાય હેરો મને હામે.
એટલે નથી તો કાકા કાંઈ નથી, તમે હુઈ રહો.
બા, ઉંમરનું કઈ નક્કી ના કહેવાય.
હા,
અત્યારે તો જુવાની મરી જાય રાશે.
જોવાની મરી જાય, હું તો ડોહો છું
પણ
હા
બટી.
અરે પણ કાકા, તમારે તો હવારમાં સામા આખો રોટલો ખાવા જોવે છે, તમે તો હેમ કેમ છો પાડા જેવા.
આ તો રેડી લે.
હા તો પછી
બા, પાછું નક્કી ના કહેવાય હો, ચાલે ટપકી જઈ.
ના કાકા, કશું નહીં થાય, ઈ તો પાપ કર્યા હોય ને નડે.
પાપ તો મેં ઘણા કર્યા બટી.
અરે પણ તમે હુઈ જાઓ, તારી શાંતિથી ઢાઢા પડો. હા ઢાઢા પડો, કશું નહીં થાય કાકા, હું બેઠો.
થાય છે નહીં ને કઈ એમ ને?
હા
મને જીવાડી લે, મારે મરવું નથી. ડોચી રોજ આઈને ગળું દાબે મને.
તમને ને મારવા જો, હું નથી બેઠો.
સારું,
બા, તમારી એમ તો વિકેટ જવાની તૈયારી લાગે મને.
શું શું કે છે
એટલે તું શું તું હેડથી બહાર નીકળ દ્યો. કાકા તમે હેમ કેમ શાંતિથી જીવવાના, હું બેઠો છું.
એમ ને?
હા
મારો છોકરો બેઠો એટલે મને વાંધો નહીં.
કશું નહીં થાય તમને.
હારું લે.
હા હુઈ રહો હુઈ રહો.
કંટાળ ચમ ખાખરા ખાઈ જા ચમ?
તું કેમ રખડે છે હવે?
વાડે જો તો ઢોરા પાવા.
રોગશાળો ફાટી નીકળ્યો, જવનિયા મરી જાય તારે.
ઓવે વાત તો અભળાય છે, રોગશાળો ફાટ ને પણ હવે ઢોરા અહીંયા ઉભા છે, પાવા જાવ કે નહીં સાઈડ લાખવા?
એટલે આ માણસ મરી જાય, તું ઢોરોનું મત વિચાર, ઢોરોને ઘરે લાઈન બચપરા.
પણ બા હવે અમે જવનિયા એમ ખેમ હોય તો અમારથી તમે એમ ખેમ છો, તમારે તો સામે રોટલો હોય આખો.
ઈ તો અમે ખા, પણ બટી જો આપડ આ રોગશાળો એવો છે ને કે માણસ ટપ દઈને મરી જાય ને દવાખાનામાં જગ્યાએ નથી મળતી, એટલે હાથ છે.
હા હા હા. પણ બા એક વાત કહો, આ મસ્ત કમાવાનો મહિનો છે આખો,
હા, એટલે
કમાવાનો મહિનો છે. તમને દેશી દવા આવડે છે ને?
આવડે છે પણ ફલોપ જેલી છે ને.
ફલોપ જઈ ને અત્યારે તો કમ્પ્લેટ લાગુ પડશે.
હા, એટલે
એટલે તમને દવા આવડે છે ને, એટલે અત્યારે દવાખાનામાં છે જગ્યા તો છે નહીં પેશન્ટ લેવા નહીં, એટલે આપણે બે એક કામ કરા, તમે દેશી દવા લ્યો અને આપણે ઘરે ઘરે દવા કરવા જાઓ.
હોય એ વાત હાચી. શું કરશે? હા, એમ પણ લાગુ નહીં પડે ને મરી જાય તો?
હોવે. લાગુ ને મને માણસ બે ભન કરતા આવડે છે.
હા હા
જ્યાં જ્યાં આપણે બે ભન કરી અને તમારે આમ તો કોઈ પતા લેવાના હા ને તે ને ઓલી દેશ દેવાનું આવે ને એ બધું કે.
હા. હોય તો હું આ લીલા ઝાડવામાંથી બનાવું છું. શેણના પાંદડા, લેબડો ને કેળના પાન ને બધા નાખી વાટી લોદો બનાવી અને લફ દઈને માલિશ આમ સોટાને કરી નાખું.
હા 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 હા, હું એમ કહું છું કે જ્યાં જ્યાં હું પેશન્ટને બે ભાન કરીશ બરોબર, અને તમારે આમ તો માલિશ કરવાનું આન તેન કરી અને પૈસા લઈ અને રવાના સીધા બીજા કરી.
હમ હમ આઈડિયો હારો તારો.
અલ્યા કેટલું લેણું તમારા ઘરમાં?
19 લાખ છે.
ઓહો, 19 લાખ તો લફ લઈને 10 દાડામાં જાતા રે.
શું વાત કરે?
આખો મહિનો કમાવાનો પડ્યો છે.
એમ તો હેડ હું લાવરી દવા વાપડા પડી જ છે તૈયાર.
ઓવે. હા તો તમે પતન બતન બધું તૈયાર કરો અને હું થેલો તૈયાર કરો
હારો પતત ને તોડીને રાખ્યો છે.
એમ ને
ગમે તો આવે લાભ દઈને સોપડીને મિલદું ઘરે.
મટી જાય ને.
કોઈ દાડો મટ્યું નથી.
પણ આપણે કમાવાનું છે.
એમ હાર વેઠ લૂંટવાનું કે કમાવાનું નહીં.
ઓવે. હેઠ હા, ઈ ગમે કરી ઘરમાં લેણું તો ઉતારું ને.
લે થોડો ટેકો આવેલ બધું વળી ગયું છે.
અલ્યા પણ ભેંસ ખાણ ખાય એટલું તો ખાવા જોવે છે. અડીખમ ડૂહો થઈ રહ્યો છે તોય
મણકા આવી રહ્યા છે.
મણકા આઈ જ રે ને.
એ બાબા, મારા છોકરાને શું થયું? ગામમાં જાય દવાખાનામાં જાય જગ્યા નથી બાપા. મારો એકાએક છોકરો છે. એ બટી મટી દાશે તને.
દીદી ચિંતા ના કરો, ડોમસોજી આવી ગયા છે, છોકરાને કોઈ નહીં થવા દે.
આવો આવો ડામસામાં, મારા છોકરાને જીગર શું થયું છે બાપા?
હવે આવી તો હતર બીમારીઓ આવીને જાતી રહી. ડોમસાજીએ ધડુક દઈને દવા કરીને ફડુક દઈને મટી ગયું છે.
આ 51મો છોકરો છે, 50 છોકરા તો દોડતા ફરે હરા.
ક્યાંય જગ્યાએ નથી દવાખાના બાપા ગામમાં.
અરે દવાખાને જવાની જરૂર નહીં, ડોક્ટર સાહેબ ઘરે આયા છે.
હે
ઓવે.
હા, દેશી વૈધ છે ડોમસો. મારું નામ હેડે માર્કેટમાં પડ્યું પડ્યું. એક સેકન્ડ થાય છે પણ 2000 રૂપિયા થાય છે.
હા તો આજ છે ડામસાબા, મારા છોકરાને હાથો કરો બાપા.
અરે ધડુક દઈને ધોડતો કરી નાખું. પકડો. હું શું કહું છું, આ એટલો ઉલડે છે ને દવા નહીં કરવા દે મને.
હા
રોજે પાટલું મોઢામાં છોડે છે. આની દવા કરતું પેલા
એ ડામસાબા, બાપા દવા હટ કરો બાપા.
બે.
બા બા તમે શાંતિ રાખો, હમણાં આવતા રહો.
હા,
એ બટી.
હવે દવા કરો સાહેબ.
કેટલા દાડાથી ધોયું નતું?
એક ખોટ 5 દાડા થયા છે.
ઓહો હો, મોણા મરી જાય હો ભાઈ.
અને બુટે મોલા મંદિરે જો દર્શન કરવા અહીંથી માજીને લાયો તો.
વાહ મળે દવા જોવા જે મરી તો નથી ગયો ને. ધડકે છે હો, ધડકે છે. માલિશ કરવું પડી. તમારો છોકરો છે ને હડુપ દઈને ઉભો થાય છે, દડુપ દઈને પોતો થાય છે, રોડ ઉપર દોડવા માંડશે.
હા બા, ડામસાબા છેલ્લા દાડામાં થઈ જાય સરખે.
ખાલી 24 કલાક હોય, આમાં કોઈ લાંબુ ના હોય.
કર માલિશ કે. જોયું, ધડકન કમ્પ્લેટ હેડવા માંડી હો.
હા, રેડી હો બા, હવે ચિંતા ના કરતા, ઉસટ ના કરતા.
એકાએક છોકરો છે મેમ સાહેબ.
આ દેશી દવા છે ને, ઠેઠ જુનાગઢ, પોરબંદર, ગિરનાર ને બધે ફરી અને મેં ભેગી કરી છે.
હા હા હા,
આ જો, આ જડીબટ્ટી ક્યાંય ના મળે પાછી.
ઓએ
એવું કઈ લાગે ને તો આની માલિશ કરજો.
હારું હારું હો,
અને માલિશ પડે ને એટલે નાકમાં ઘાલી અને ઉધરા કરાવવાની આમ શેકા ખાઈ હાચી એવું કરવાનું.
હા હારું હારું.
હો,
અને પૈસા હું ડામસાબા ઘરે આવીને આલું હો બાપા.
હારું વાતો નહીં હો, થઈ જશે.
અને હું શું કહું છું, 12 કલાક સુધી ઉઠાડતા નહીં, 12 કલાક સુધી ઉઠશે નહીં, જગાડતા નહીં હો, બીજું કઈ નહીં થાય.
હારું હારું હો, બીજું કઈ થશે નહીં ને? એ હારું હો,
12 કલાક સુધી આ નાકમાં ના ગલાવતા, નકા પાછી ઉધરસ ખાતો ખાતો ઉઠી ગયો ને તો દરદ ચાલુ થઈ જાય. આ દિલનું દર્દ કહેવાય.
હારું હારું, એ હારું.
હારું હો, હા હા.
એકો ને 5 દાડા છે અમાર મોજા ધોયા ના ઉઠે.
અરે ભાઈ, મરી ગયો.
કાકા, તમને કોઈ ના થાય. કાકા, કોઈ ના થાય તમને. હું દવાખાને જઈને ડોક્ટર ને બોલાઈ આવું. ભલે જગ્યા ના હારી, પણ હું બોલાઈ આવું ડોક્ટર ને. તમને કોઈ ના થાય, હું આવરો. એ ભાઈ, કોઈ દવાખાનું ખાલી છે? મારા કાકાને એડમિટ કરાવવા છે, રોગ થઈ ગયો છે.
દવાખાનું તો કોઈ ખાલી નથી, પણ જો તમારે કાકાને દવા કરાવવી હોય તો એક દેશી દવા કરે છે ડોમસોબા, એમનું ઘર આગળ જ છે સામે.
હમે જ છે.
હા, સામે.
એટલે આવીને આવી જો કમાણી હડી ને, મારી માની સોગન, બે ડોશિયા લાવો ને બે બંગલા બધા ઉપરા હું તો.
હા, ડોશિયાની
શું છે અલ્યા પણ?
ડોમ સાબાન ઘર જોયું?
હે,
ડોમ સાબાન ઘર તમે છો? તમે છો?
તો તને શું જરાક જેવો લાગુ છું?
પણ પોતે ડોક્ટર સાહેબ
એવું છે એમ ને?
ઓવે, આ જો દેશી દવા લઈને ફરું.
તમારી જરૂરત છે, હું તમને જ બોલાવવા આવતો હતો.
શું શું ભાઈ?
મારા કાકાને રોગ થઈ ગયો છે.
અલા, એક સેકન્ડમાં દડુક દઈને ભડુક કરી નાખો. હેડ તું ધીરે પરાખા ધીરે. અલ્યા પણ બે ફંડ કરી, બે ફંડ પેલા
તારી નહીં લાગતી,
કાક નવું લાય, નવું તો
આમાં નહીં મેળવતો.
કાક બીજું કરી નથી કોઈ કે ઇન્જેક્શન લવરાવું.
આ ઇન્જેક્શન આલું પકડો.
લો, શીશડો ખાઈ ગયો તો કે શું બાફેલો?
ના ના, લેમડો ખાઈ ગયો તો.
એટલે કડવાશ જેવી બાદશાહી.
દાડા ઉજાવતી ના ઉઠે.
મને બેભણ કરવો જ પરો ને. ટક દઈને બક કરી નાખો રડી ને.
આમ દમ સભા માર કાકો હાથ જ થઈ ગયા છે ને.
હોયરાનું પાણી છે, હોયરાનું મિક્સ કરેલું.
ના હોય.
ઓય હું રૂપિયા છે હોયની જેમ. લે હ લે છોકર, તું એ માલિશ કરી. બાપો છે તારા, હારી સેવા કરે છે.
હોય, માર કાકો છે.
હેડવા મંડી ધડકના ધડુક ધડુક
24 કલાક સુધી ફેર રે પડે.
એમ.
હોવે.
એટલે આમાં શું છે ખબર, દવાની અસર થવા મંડી છે
હા, એટલે ઉઠે ની પેલા પૈસા લઈને રવાના થો.
એમ.
હોવે.
સારું, હવે જો તમારા બાપાને 24 કલાક કઈ ડિસ્ટર્બ ના કરતા.
હા હા,
આ ઉઠે ને એટલે આ લેબડાના પત્તાની માલિશ કરવાની,
લેમડાના પત્તાની?
શેણના પત્તાની, રેડી? અને જો ઉઠી જાય ને પછી માલિશ કર્યા પછી આને નાકમાં ગાલી અને શેકા ખવડાવવાની.
હા હા,
કેમ ખબર હે? આછી.
બરોબર બરોબર બરોબર.
રેડી? લાવો પેમેન્ટ કરો. ગાયો કા નથી એમ ને?
ના, ઘરી પોકાડું.
હા, આ તો દૂધ ભરાવા આવે ને એને હાલ તો દાદી.
હા, હારું, હું હાલ દઈશ. અને માર કાકો આમ જીવી તો થાય છે ને?
હારું. અરે જીવી ગયા, હવે મરે ઈ બીજા.
મરી જ ના થાય ને?
અરે હલવા ના જો અહીંથી.
એમ ને?
રેડી?
રેડી.
વિકેટ ખરા તો આવશે બેહાણામાં.
હે
એટલે એમ કહું છું, બેહાડીને ખવડાવજો.
હા, હારું, વાંધો નહીં.
હા, આરામ કરાવો, આરામ
હા,
ઉઠાડતા નહીં, પાછો નશો છે દવાનો.
ને ઉઠાડું.
ખીસડાનો.